અઢાર છ બે હજાર પચીસ. હવે મિત્રો, જો આજે અમે હમણાં તમને ખબર કે સિહોરમાં બે દિવસથી ખૂબ જ વરસાદ પડી ગયો. તો મિત્રો, જો આજે અમે જે કમ્પ્લેન કરવા આવ્યા માધવનગર સિહોર રાજકોટ રોડ, આ જો આખો ડિસ્ટ્રીબ્યુશન બોક્સ, આ પહેલાંની હાલત. આ જો ખિસકોલીના આમાં બે બચ્ચા છે, તમને દેખાતા હોય તો. પોઝિશન અહીંયા બરાબર નથી આવતી પોલ ઉપર, એટલે તમને જો દેખાડું છું. તો મિત્રો, હવે આવા આપણે ઘણા લોકેશનો આવતા હોય છે, બરાબર છે. આ ડીમફૂડની ફરિયાદ હતી. હવે આ આખો માળો ઘાસનો ને એનો બને બનેલો હોય, બરાબર. ઘાસ, તણખલા ને નકામા કપડાં, વેસ્ટ ને એવું બધું આમાં હોય. હવે ન્યુટ્રલમાં કે ફેઝમાં કોઈમાં સ્પાર્કિંગ થયું હોય તો તરત આ આખી પેટીમાં શોર્ટ થાય, તિખારા થાય, એટલે આખો માળો હળગી જાય. હરવાર આ ખિસકોલીના બચ્ચાનો પરિવાર તો જીવતો હળગી જાય, સાથોસાથ આપણા જે ગ્રાહકો છે એના ઉપકરણોને પણ નુકસાન થાય. આપણા લોકોનો ખોટો સમય બગડે, ગ્રાહકોના રોષનો સામનો કરવો પડે. તો મિત્રો, આવા કોઈ જો લોકેશન હોય તો બેટર એ છે કે હવે એને પેટીની બહાર લઈ લેવા. અને એક જ ફેઝમાં બધા અગિયાર અગિયારથી બાર કનેક્શન આપેલા હતા, તો બેમાં અમે છ છ સાત સાત ફેઝ ડિવાઈડ કરી નાખ્યા, ઉપરથી તમે ફેરફાર કરી નાખ્યો. તો મિત્રો, કોઈ પણ જગ્યાએ જો આવું લોકેશન આવે તો માનવતા ખાતર બને ત્યાં સુધી કોઈ કોઈનો માળો વીખવો નહીં બને ત્યાં સુધી. આ જો બચ્ચું કેટલું શાંતિથી સૂતું છે, જો. તો મિત્રો, ભલે થોડી ઘણી વાર લાગે, આજે અમારે આ કામ આખું બધું વ્યવસ્થિત કર્યું પોલ ઉપર, લગભગ અમારે એકથી સવા કલાકનો સમય લાગ્યો મિત્રો. તો જો એટલું વ્યવસ્થિત કામ કરીએ તો ભવિષ્યના બે ત્રણ વર્ષ સુધી આ પોલ ઉપર કોઈ પણ જાતની કમ્પ્લેન ન આવે અને ગ્રાહકોને તે પણ આપણા કામથી સંતોષ થાય. તો મારી દરેક લોકોને વિનંતી, આ ચોમાસાની સિઝનમાં ખૂબ જ ધ્યાન રાખીને કામ કરીને આવા કોઈ પણ લોકેશન આવે તો ફરજની સાથે જે થોડી ઘણી આપણી માનવતા છે, જે મૂંગા જીવોનું પણ આપણે ધ્યાન રાખીને આપણે આપણું કામ કરીએ, એવી મારી સૌ ટેકનિકલ ભાઈઓને વિનંતી. બસ, તો આ સાથે મિત્રો વિડીયોને વિરામ આપું છું. મારો વીડિયો જો સારો લાગે તો શેર કરજો, આપણા ટેકનિકલ ભાઈઓ સુધી પહોંચાડજો. જય શ્રી કૃષ્ણ.